અને એવા કયા ઘરેલું ઉપાય છે જે હોઠને મુલાયમ બનાવી શકે. નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe ડોટ કોમ પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, શિયાળાના સિઝનની શરૂઆત થઈ ગઈ અને સૌથી મોટી અસર આપણા ચહેરા ઉપર દેખાશે અને સૌથી વધારે હોઠો ઉપર. હવે આ ઋતુમાં હોઠ ફાટવાની સમસ્યા સૌથી જલ્દી બને છે અને ફાટેલા હોઠ દેખાવમાં પણ સુંદર નથી લાગતા. તો આપણા હોઠોની સ્કિન ખૂબ પાતળી હોય છે અને શિયાળાની આવી શુષ્ક હવાની અસર તેની પર તરત જ જોવા મળશે. હવે ઘણીવાર આવા ફાટેલા હોઠ ડ્રાય થાય અને એમાંથી લોહી પણ નીકળવા લાગે. ઘણીવાર આપણે હોઠને વારંવાર જીભ લગાવીએ છીએ, એનાથી હોઠને નુકસાન જ પહોંચે છે. પૂરતું મોઇશ્ચરાઇઝ ન મળે એટલે હોઠ ડ્રાય થઈ જાય. આજે આપણે જાણીશું કે કઈ રીતે હોઠની ડ્રાયનેસથી તમે છુટકારો મેળવી શકો અને એવા કયા ઘરેલું ઉપાય છે જે હોઠને મુલાયમ બનાવી શકે. તો દર્શક મિત્રો, હોઠની ડ્રાયનેસ દૂર કરવા તમારે અમુક બાબતોની કાળજી રાખવી પડે. ચોક્કસપણે પ્રયાસ કરો કે કોઈ લિપ બામ હોય અથવા લિપ ઓઇલ હોય તે લગાવવાનું રાખો કે જેથી હોઠને મોઇશ્ચરાઇઝર મળી શકે. સૌથી વધારે અગત્ય એટલે કે પાણી. તો ભરપૂર પ્રમાણમાં પાણી પીતા રહો, જેથી શરીર પણ હાઇડ્રેટ રહેશે. મોઢેથી શ્વાસ લેવાનું ટાળવું જોઈએ. આ સિવાય જો સ્મોકિંગની આદત હોય એ છોડવું જોઈએ. અને ઘણીવાર જ્યારે આપણે તડકામાં વધારે સમય રહીએ છીએ તો આ પણ આપણા હોઠોને ખરાબ કરશે. મિત્રો, નારિયેળનું તેલ સૌથી અસરકારક રહેશે. ફાટેલા હોઠની સમસ્યા જો દૂર કરવી હોય તો તમારે નારિયેળના તેલનો ઉપયોગ કરવો જોઈએ. નારિયેળના તેલને હોઠ ઉપર આખી રાત લગાવીને સૂઈ જાઓ અથવા તો દિવસે પણ તમે લગાવી શકો. આ સિવાય મધ, તો મધ એક સારું એક્સફોલિએટર છે અને હોઠને મોઇશ્ચરાઇઝર પણ આપે છે. જો ઈચ્છો તો ઓલિવ ઓઇલને પણ મિક્સ કરી શકો છો. થોડી વાર પછી તમારે હોઠને ધોઈને સાફ કરી લેવાના છે. આ સિવાય ઘી, તો ઘી તો આપણા ઘરની અંદર મળી જ જાય છે. ઘીનો ઉપયોગ પણ તમારી હોઠની સમસ્યા દૂર કરશે. ઘી લગાવવાથી ડેમેજ સ્કિન સેલ્સ રિપેર થશે અને હોઠને હાઇડ્રેશન મળશે. આ સિવાય દૂધની મલાઈ, જો તમારા ઘરમાં ઘી ન હોય તો તમે દૂધની મલાઈનો ઉપયોગ કરી શકો. સૂતા પહેલા દૂધની મલાઈથી હોઠની માલિશ કરી દો. જો બેથી ત્રણ દિવસ તમે આ કાર્ય કરો છો તો તમારા ડ્રાય હોઠ પણ મુલાયમ થઈ જશે. આ સિવાય સુગર એટલે કે ખાંડ, તો હોઠને સ્ક્રબ કરાય તો પણ ડ્રાયનેસ ઓછી થાય છે. આના માટે તમારે શું કરવાનું છે કે ખાંડની અંદર મધને મિક્સ કરી દેવાનું છે અને આ જે મિશ્રણ છે તેને હોઠ ઉપર સ્ક્રબ કરી લો અને પછી એને ધોઈ કાઢો. તમારે અઠવાડિયામાં એકવાર તો હોઠને સ્ક્રબ કરવું જ જોઈએ. તો મિત્રો, આ એવા ઘરેલું ઉપાયો છે જે તમારા ફાટેલા હોઠને પણ ગુલાબની પાંખડી જેવા મુલાયમ બનાવી દેશે. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe ડોટ કોમ.